જય જોહાર, જય સંવિધાન, જય ભીલप्रदेश. અત્યારે તમે જોઈ રહ્યા છો TIMES Of भीलप्रदेश એટલે આપણો ચેનલ અને હું છું તમારી જોડે તમારો મિત્ર રાજેશભાઈ સિસોદિયા. વાલા મિત્રો, અગત્યના સમાચાર આપણે જોવાના છે. આવો જોઈએ આજના સમાચાર આપણે શું કહેવા માંગે છે.
જૂના ચાકલીયા પ્રાચીન ઘુઘર દેવ મહાદેવ મંદિરના પટાંગણમાં મહાશિવરાત્રીના પાવન પર્વ પર ભવ્ય મેળો યોજાયો. અત્યારે તમે જોઈ રહ્યા છો TIMES Of भीलप्रदेश. જૂના ચાકલીયા પ્રાચીન મહાદેવનું જે મંદિર છે જેને ઘુઘર દેવ મહાદેવ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિરની હજારોની સંખ્યામાં લોકોની આસ્થા જોવા મળી. અહીંયા પૂજા કરવા માટે દૂર દૂરથી લોકો આવે છે અને પોતાની માનતાઓ માને છે અને સફળ પણ થાય છે. ઘુઘર દેવ મહાદેવ મંદિરનો આ મેળો મહાશિવરાત્રીના મેળા તરીકે ઓળખાય છે. આ મેળો હિન્દુ ધર્મમાં આસ્થાનું પ્રતીક છે. મેળામાં રમકડા, ગુલ્ફી, શેરડીના સાંઠા, ઠંડા પાણીના માટીના વાસણો જેવી અલગ અલગ હાટડીઓ મેળાનું આકર્ષણનું કેન્દ્ર બન્યું. અહીંયા પોલીસ વિભાગ દ્વારા ચાકલિયા પોલીસ સ્ટેશનના એ.એસ.આઈ શ્યામભાઈ બારીયા, પ્રવીણભાઈ ડીંડોર તેમજ પોલીસ સ્ટાફ ચેક પોસ્ટની સઘન ચેકિંગ દરમિયાન ખડે પગે જોવા મળ્યા. આ મેળો ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદ જૂના ચાકલિયા ઘુઘર દેવ મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. TIMES Of भीलप्रदेश ચેનલને સબસ્ક્રાઇબ કરી સહયોગ આપવા વિનંતી. આભાર.
જે પ્રમાણે આ સમાચારમાં આપણને જોયો કે મહાશિવરાત્રિના પાવન પર્વના નિમિત્તે એક મોટી સંખ્યામાં લોકો જૂની ચાકલિયા પહોંચ્યા. ત્યાં આગળ એક મહાદેવનું મંદિર છે અને જૂનામાં જૂનો પ્રાચીન મંદિર છે. ત્યાં આગળ આયા અને શ્રદ્ધાળુઓની ભીડ ઉમડી હતી. ત્યાં આગળ મોખામાં ચાકલિયા પોલીસ બી મોજૂદ હતી અને ચાકલિયા પોલીસને ના લીધે તઈ શાંતિમય માહોલ હતો. સાથે સાથે અમુક અમુક વસ્તુઓ એવો જોઈ કે જે પ્રમાણે લોકો હાથમાં નામ ગોદાય છે, મટકાઓ વેચાઈ રહ્યા હતા, શેરડીનો રસ હતો અને લોકો ધાર્મિક પુસ્તકો બી વેચતા હતા. ઘણી વાતો આપણને જોઈ. તો તમને આ જોયો છે અને તમે જોઈને શું કહેવા માંગો છો, તમે આપણા ચેનલમાં લખજો અને અમારે જણાવજો. અને જો તમને TIMES Of भीલप्रદેશના હમણાં સુધી સબસ્ક્રાઇબ નથી કર્યો હોય તો વાલાઓ, આપણો ચેનલ છે મિત્રો, સબસ્ક્રાઇબ કરી સહયોગ આપવા વિનંતી. આપણા ચેનલને ઘેર ઘેર, ડુંગર ડુંગર, કાકા બાબાના પોર્યા સુધી થકી આપણે પુગાડવાનો આપણો ફરજ છે, કેમ કે TIMES Of ભીલ પ્રદેશનો સમય આવી ગયો છે. તો આપણો ચેનલ છે અને આ ચેનલને ઘેર ઘેર આપણે પુગાડવાનો બધાનો ફરજ છે. જોતા રહો TIMES Of भीलप्रदेश. અને આ મેળામાં અમે પણ ગયા હતા અને જઈને અમને ઘણો આનંદ આવ્યો અને તમે બી આ મેળામાં જતા તો મજા હતા, પણ કોઈ વાંધો નહીં.
આવનારો દિવસમાં જ્યારે મેળો લાગશે, એક વાર ફરજો તો તમને ખબર પડે કે મેળામાં શું ચાલી રહ્યું છે. જય જોહાર, જય સંવિધાન, જય ભીલ પ્રદેશ.